हम इधर ही रहते।
हमारा इधर सेवा करने का ग्रुप है, श्री सोनल सेवा ग्रुप करके है इधर बोटाद में। आपको कुछ चाहिए?
हाँ।
ઓઢાડજો દાદાને ને દાદીને ઓઢાડજો. કનાભાઈ, સંકેતભાઈ, ગમે આવી જાય.
તો હેલો મિત્રો, અત્યારે હે ને અમે જરૂરમંદ માણસોને હે ને એક સેવા કાર્ય કરવા જઈ રહ્યા છીએ. તો આજે આપણે હે ને બ્લેન્કેટ બધાને આપવાના છે, એટલે કે
ફૂટપાથ ઉપર જે સૂતા હોય, જેને સુવા માટે કોઈ જગ્યા ન હોય, રહેવા માટે કોઈ જગ્યા ન હોય, કોઈ પ્રકારનો આધાર ન હોય, જેમ કે રેલવે સ્ટેશન છે, બસ સ્ટેશન છે, ફૂટપાથ છે, જ્યાં માણસો સૂતા હોય છે, એના ધાબળો વિતરણ કરવા માટે અમે અમારું શ્રી સોનલ સેવા ગ્રુપ નીકળી ગયું છે.
હા,
તો વ્લોગમાં ઠેઠ સુધી બન્યા રહીજો. ખૂબ એક જ છે, લેતો આવું તો એક ધાબળો. જો દાદા, હા, ટાઈટ ન લાગે.
अभी खाता है। हाँ हाँ,
अकेले ही रहते हो? अकेले ही रहते हो?
શું જોતું દાદાને કહીને કહો ને તમતા લાવી દેવી બધું.
9 साल है अंदर में बैठने है। वो पहले गाड़ी रंग रंग गाड़ी है, गाड़ी लकवार।
अभी अकेले रहते हो?
સાયકલ સાયકલ.
हाँ, वो ऑपरेशन है, एक साल में ऑपरेशन है। वो गाड़ी घर का में छोड़ गए।
तो अभी आपके कोई है नहीं?
हाँ है, वो बच्चे लोग स्कूल में।
स्कूल में?
हाँ हाँ, वो पहला वो पानी का टाँकी है वो स्टेशन में,
अब इधर रहते हो?
हाँ हाँ
ये चोरी वाला बिलेडी 200 गया गया, वो कारट गया, गोली गया।
हाँ हाँ, गया। हाँ हाँ, नहीं मेल आया कुछ है ना।
हाँ हाँ हाँ, रात को ये।
हैं?
हाँ
हम आते रहेंगे इधर, ठीक है, आते रहेंगे हम।
हाँ हाँ हाँ, अहमदाबाद रहते।
हम इधर ही रहते।
हमारा इधर सेवा करने का ग्रुप है, श्री सोनल सेवा ग्रुप करके है इधर बोटाद में। आपको कुछ चाहिए?
हाँ
अभी कुछ तकलीफ है, क्या चाहिए?
खाने पीने का।
हो तकलीफ है वो पहले को 8 रोज है कुत्ता काटने मार्केट में।
दवाई ली आपने?
हाँ हाँ, वो सरकार दवाखाने में भाई गाड़ी में जल्दी आ रहा है। हाँ हाँ ठीक है।
ठीक है ठीक है, दवाई तो चालू है ना?
हाँ, कल मरा, हाँ, 9 बजे को मरा वो।
कुत्ता
कुत्ता
हाँ हाँ, दवाखाना दिया एक सुई वाला, ये वाला।
હડકાયું કૂતરું કરડી ગયું.
दो ही सुई।
हाँ ठीक है, ये 2 गोली आए सुबह को।
चलते हो आप अभी, चल सकते हो,
हाँ हाँ अच्छा है।
चल पाते हो आप? चल पाते हो ना? दवाई है ना, तो कोई बात नहीं है।
हाँ दवा है, ठीक है।
ठीक है, हम आते रहेंगे इधर
हाँ हाँ
ठीक है, कुछ काम हो तो बोलना।
आपके पास। ओहो हो,
हाँ हाँ जुड़ू। हाँ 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 हाँ
દવા તો હે.
આપણે આંટો મારશું પછી શાંતિથી, નો ફેર પડે ને તો
हाँ
હવે કાલ પમદી આવશું, કદાચ ફેર ન પડે ને તો કીજો એમ દવાખાને લઈ જઈશ.
થોડાક.
हाँ, दवाखाना दिए भाई।
ઓઢી જાઓ તો
हाँ, वडियाल।
ઠંડી ન લાગે.
हाँ हाँ,
ચલો
હાલો આપણે.
अच्छा, दुआ बेटा, बच्चे दुआ बेटा, दुआ करा बेटा।
હા હા, આશીર્વાદ આપજો. અરે
राम बच्चे।
તો નમસ્કાર મિત્રો, આપણે અત્યારે એક જગ્યાએ એને ધાબળા, એક દાદા અને ચાચા હતા, એમને ધાબળો અત્યારે આપ્યો છે. અને એમને અત્યારે આટલી બધી ઠંડી છે ને તો એમની પાસે ઓઢવાનું હતું નહીં, અને એમને અત્યારે એક ધાબળો અત્યારે આપણે આપ્યો છે. અને બીજું પૂછ્યું આપણે કે ત્યાં વસ્તુની જરૂર છે, તો એમને એમ કીધું જરૂર કાંઈ છે નહીં. તો હવે આપણે જઈએ છીએ બીજી જગ્યાએ, તો વિડીયો માન સુધી બનેલા રહેજો.
સીતારામ. કયું ગામ?
સીતારામ. અમારા વાંકાનેર બાપુ.
વાંકાનેર, મોરબી. વાંકાનેરમાં કયું ગામ બાજુ?
હા,
વાંકાનેરની બાજુમાં કયું ગામ? લુણસર.
લુણસરિયા, દીગડિયા, બધા ગામ આવે છે.
બધા ગામ
અમારા બધા ગામ લાગે, ફકીરના બધા ગામ લાગે બાપુ.
એવું છે? ટ્રેનની વાટે છો કે?
હા, તેની વાત જ છે બાપુ.
એવું છે?
હા બાપુ.
કઈ જરૂર છે કે ધાબળા ને એવું કઈ જોતું છે?
એવું દેવું તો સારું જ ને બાપુ.
ઓઢવાનું છે?
આવો તો એક છે, આ બધા કપડા છે, એક ધાબળો છે બાપુ, એક છે બાપુ.
હે, ધાબળો છે. કેટલા જોતા છે અત્યારે?
હા, એટલે બે દેવો બાપુ, વધારે નથી જોતા. બસ એટલું માલિક તમને જાજુ દે.
ગાડીમાં બે જણા ધાબળા કાઢતા હો ને. જવાનું છે, ટ્રેનની વાટે છો?
અહીંયા હોવાનું
અહીંયા જ હું છો ને અહીંયા જ રહ્યો છો.
ઓઢવાનું લેવાનું.
ઓઢવાનું છે નથી? ઓઢાડજો દાદાને ને દાદીને ઓઢાડજો. કનાભાઈ, સંકેતભાઈ ગમે આવી જાય. ઓઢાડજો દાદાને. લાવો દાદા, રહ્યો ધાબળો નાખી દો તમને. કયો બાકી બીજું કઈ કામકાજ છે અમારા લાયક? હે, ખાવાનું બાકી છે એવું કઈ નથી ને?
બાકી છે ખાવાનું.
ખાવાનું બાકી છે? શું ખાધું? ખાધું જ નથી છે?
વાર
છે જમવાનું કે નથી?
છે છે
છે તો વાંધો નહીં. બાકી એમાં આટો મારતા રહીશું ધીમે ધીમે.
રોજ અહીં રહેશે ને તે
દાદા સ્ટેશન જ રહેશે. સારું, ઓઢજો. બીજા કોઈ એટલામાં બીજા કોઈ રહેશે દાદા?
ઓટો ટાઈટ છે, ઓટો અંદર પેક કરી
ના ના ના, અત્યારે ના હુવાટાણે.
કુવાટાના. આટલામાં આપણે બીજા કોઈ છે? કાંઈ વાંધો નહીં, ધાબળા લેતા હો બે છે સેવાનું તો પછી દાદીને પ્રદીપભાઈ. કાંઈ વાંધો નહીં, શાંતિ સુઈ જાઓ. હાલો હાલો દાદા. અરે વાંધો નહીં, તમ તાર એમને.
જોઈ શકો છો આ બધી જગ્યાએ ધાબળા આપણે વિતરણ કર્યા છે અને હવે આપણે જવાનું છે બીજી જગ્યાએ.
તો મિત્રો, અહીંયા છે ને એક કાકા હતા, એમની સાથે ત્રણ બાળકો હતા. અને અત્યારે તમને ખબર જ છે મિત્રો, કેટલી બધી ઠંડી પડે છે, પણ એ બાળકો ઓઢવા માટે ખાલી એક જ ગોદડું હતું અને ગોદડામાં કેટલી બધી ઠંડી લાગે, એટલે એમને સરસ મજાના બે ધાબળા આપણે આપ્યા છે અને પછી શાંતિથી સૂઈ ગયા એ.
હાલો.
મહેસાણા એટલે જવાનું છે કાંઈક? મહેસાણા જવાનું સીધું જવાનું. ઓઢવા માટે જોતો ધાબળો જોતો ઓઢવા માટે વાલ્યો.
એકલા છો કે છે?
એકલા હે કે કોઈ હારે હે? એકલા જ આયા છો?
જમી લીધું બાકી છે?
પાથરી દો, ઓલો બે વડો ઓઢી જાઓ.
આ પાથરી દેજો ને આ ઓઢી દેજો. જમી લીધું બાકી છે? જમી લીધું.
અને અહીંયા પણ એક ભાઈ સૂતા હતા અને તમે જો જોઈ શકો છો કે આ જે લાદી નાખેલી છે કેટલી ઠંડી હોય, અને એ સૂતા સૂતા આમ ધરુજતા હતા, એટલે પછી અમે એમને પણ એક ધાબળો આપ્યો છે આપણે. અને હવે અમારે જવાનું છે બીજી જગ્યાએ. અને જો તમને આવા સેવાના વિડીયો ગમતા હોય ને તો અમારી યુટ્યુબ ચેનલ છે ને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.